રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ ચણાના પાકની વિશે નિંદામણ નાશક દવા, બરોબર, આપણે ડેમો લીધા હતા અને તોડી નાખે એમાં જબરજસ્ત રિઝલ્ટ આવ્યા છે, તો એની વિશે પણ વાત કરીશું. અને ચણા જો તમારે સુકાય છે, બરાબર છે, તો એમાં કઈ દવા નાખવી જોઈએ એની પણ વાત કરીશું. અને ચણાના પાકની માલિપા ફાલની દવા નાખવાની હોય એ વિશે પણ વાત કરીશું. અને જીરુમાં જે સુકારો આવે છે, બરાબર છે, તો એને વિશે પણ આજના પાકની આજના વિડીયોની માલિપા પાકની પણ વિશે આપણે ચર્ચા કરીશું. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો આપણો હાથ વાગે ધણીંગ નારાનો આ રીતે વિડીયો આવતો હોય છે અને અહીંયા સબસ્ક્રાઇબ નું બટન આવે છે. હવે આ કાળા કુંડાળા છે ને એક વખત આમ હજાર દબી ગયો ને, બરાબર છે, એટલે વારા ઘડી અહીંયા આમાં પડું જ નહીં, માથા કૂટો જ નહીં, બરાબર છે. એટલે એ ચેનલ આપણી સબસ્ક્રાઇબ થઈ જાય, બરાબર છે. તો આપણે વાત કરીશું ચણાના પાકમાં નિંદામણ વિશે. એ પેલા જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે તો આપણે એક સર્વ ખેડૂત મિત્રોના નામ લઈ લઈએ, એટલે એને એમ થાય કે વાહ ભાઈ વાહ, મારા બાપા તળાજા થઈને દવા લઈ આવ્યા હો. તો નાનજીભાઈ ઘુસાભાઈ નાવિયા મોઢુકા, બરોબર છે, ડાયાભાઈ જાદુભાઈ જમોડ શેરડ શેરથળી, પછી વિશાલભાઈ ખેની પરવડી ગારિયાધામ, બાદી જહેદ હાજી ગારીત વાંકાનેર, પછી તાવિયા હિતેશભાઈ ઓધવજીભાઈ વિછિયા, મુકેશભાઈ વિનુભાઈ દામનગર, ચમદેશ અરવિંદભાઈ રામભાઈ તાલારામ, અશોકભાઈ કનુભાઈ કળમાદ, જીતુભાઈ મધુભાઈ જાવદરા ધારી, હેમંતભાઈ લાખાભાઈ કસોટ ભાણવડ, મુકેશભાઈ નારણભાઈ વઢવા, લીલાવદ્ર પોરબંદર સાધના, જગદીશભાઈ થોભણભાઈ બોરણા, પટેલ ચંદ્રકાંતભાઈ મારઘાભાઈ પીપરલત, નરસિંહભાઈ રાજપુરોહિત રાજસ્થાન, મદદભાઈ વિજાપુર હિંમતનગર, પેડા પ્રતાપભાઈ હરદાસભાઈ કુતિયાણા, વાઘાભાઈ વીરજીભાઈ કાંતિભાઈ થાનગઢ, પછી ભાવેશભાઈ વસરામભાઈ સોલંકી ઢસા, જીતેન્દ્રભાઈ ભૂરાભાઈ કાળાભાઈ. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે, કારણ કે નામની લિસ્ટ આપણે નાની રાખી હતી. બીજા વિડીયોમાં વળી પાછા ખેડૂત મિત્રોના નામ આપણે શીખશું, બરાબર છે. પણ આપણી જે વાત કહેવાની હોય ને એ રહી જતી હોય છે. તો વાત કરીશું ચણાના પાકની માલિપા આપણે જે દવાના ડેમોન્સ્ટ્રેશન લીધા છે એમાં આપણને સારું એવું પરિણામ મળ્યું છે.
સારું એવું પરિણામ મળ્યું છે, એટલા માટે આપણે વિડીયોના માધ્યમથી બધા જ ખેડૂત મિત્રોને માહિતી આપણે આપીએ છીએ કે અમે જે ડેમોન્સ્ટ્રેશન લીધા છે, અમે જે ડેમોન્સ્ટ્રેશન લીધા છે એમાં જે પરિણામ આવ્યા છે એ પરિણામના આધાર ઉપર અમે તમને કહીએ છીએ, બરાબર છે. તો એના માટે અમે ધાનુકા કંપનીનું જે એમ્પ્લોયડ આવે છે, બરાબર છે, ટોપરામાઇસિન, એનો અમે અનુભવ લીધો છે. પંદર ગ્રામની આ ડબલી આવે છે એની અંદર અને દોઢસો એમએલ એની અંદર ગુંદરિયું આવે છે. તો એક પંપની માલિપા દોઢ એમએલ લેખે આપવાનું છે. કેટલું? દોઢ એમએલ લેખે આપવાનું છે. અને સાથે ગુંદરિયું છે એ તમારે પંદર એમએલ લેખે એમાં આપવાનું છે. બીજી વસ્તુ કે પેલા તમારે ચણા ઉગ્યા પછી વીસ થી પચીસ દિવસના હોવા જોવે. ઉગ્યા પછીથી વીસ થી પચીસ દિવસના હોવા જોવે, પછી તમારે દવા નાખવાની છે. અને પેલા પાણી પાઈ દેવાનું છે, પછી દવા છાંટવાની છે, બરાબર. અને બે ચાર દિવસ કે વળી પાછું એને પાણી આપવાનું છે. એટલે કે પૂરતો ભેજ હોવો જરૂરી છે. ગોળ પાન વાળું અને પટ્ટી પાન વાળું નેવું ટકા નિંદામણ બળી જાય છે, નેવું ટકા નિંદામણ બળી જાય છે. કાળિયું ખારિયું, હાંબો, હાટડો, લુણી, દારૂડી, દરોડી, કૂતરા, હેમુ, સૈયા, આબ, આરો તારો, વેકરિયો, વાંદર પૂછોન, બળગુણ, ખળિયો, આવા કેટલે પ્રકારના નિંદામણો છે. એ બધા જ નિંદામણો એકારે કચ્ચર ઘાણ કાઢી નાખે છે અને જાય છે ગોળી ગાંસતું, બરાબર છે. તો તમે એ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો. બે મિનિટ પોસ્ટ કર, બરાબર છે. તો આ વાતથી આપણે ચણામાં નિંદામણ માટે હવે વાત કરવાની છે આપણે જીરું વિશે, કે જીરામાં જે લીલો સુકારો આવે છે ને, લીલો સુકારો, બરાબર છે, એ તો વાંધો નહીં, એનો આપણે કંટ્રોલ કરીએ કે દવા છાંટીને વ્યવસ્થિત રીતે. પણ નવો એક સુકારો આવ્યો છે કે પાંદડા બધા લાગત તમને કોઈ બળવા જ માંડે છે અને આખે આખો છોડવો પછી સુકાઈ જાય છે, વયો જાય છે. એને કહેવામાં આવે છે પીળિયો સુકારો. કેવો હોય કે ભાઈ જીરુનો છોડવો હોય, એમાં એની પાંદડીઓ હોય, પાંદડીઓ બધી ધીમે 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 બધી સુકાતી જાય છે, બરાબર છે. અને પછી તમને કોઈ એક આખી ડાળખી હોય, ત્યાંથી નવી ફૂટ નીકળી હોય, એ ફૂટ પણ સુકાઈ જાય છે અને એ છોડવો વયો જાય છે. તો હવે આના માટે કઈ દવા નાખવી જોઈએ? ખાસ કરીને મિત્રો યાદ રાખજો કે આના માટે તમારે કોમ્બિનેશન ટેકનિકલ આપવાના છે. કેવા? કોમ્બિનેશન ટેકનિકલ આપવાના છે. કારણ કે એક તો લીલો સુકારો હશે અને એક ભેગો આ પીળો સુકારો પણ હશે, અને આ બંને સુકારાને એક સાથે કમ્પ્લીટ કરવા માટે થઈને તમારે કઈ દવા નાખવી પડશે કે ભાઈ ધાનુકા કંપનીનું ઝેનેટ આવે છે, પંપે ચાલીસ એમએલ લેખે નાખવાનું છે. શેને માટે નાખવાનું છે આપણે? લીલા સુકારા માટે. પરંતુ જે પીળિયો સુકારો આવે છે ને એના માટે તમારે ગેલેલિયો વે આપવાનું છે. ખાલી ગેલેલિયો નથી આપવાનું, ગેલેલિયો વે આપવાનું છે. કારણ કે આની અંદર પિકોક્સિટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ બંને ટેકનિકલો આવે છે. બંનેમાંથી ચાલીસ ચાલીસ એમએલ લેખે આપવાનું છે.
પૂરતી ઘાટી અને જાડી દવા છાંટવાની છે, એવી રીતે કે એને પાંદડે થઈને પાણી ઉતરવું જોઈએ ઠેઠ મૂળિયા સુધી. પાણીનું તમને કહું પાંદડે, પાંદડેથી તમને કહું ડાળે, ડાળીએથી તમને કહું સીધું થળીએ ને થળીએથી સીધું મૂળિયા સુધી ઉતરી જવું જોવે. એટલી ઘાટી અને જાડી વ્યવસ્થિત દવા છાંટવાની છે, તો તમને એમાં રિઝલ્ટ સારું આવશે, રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ એમાં આવશે. બરાબર છે. બીજું કે તમે કદાચ આની હારે ફાલની તમારે દવા નાખવી હોય, બરાબર છે, ફલમ ગ્રો, તો તમે એમાં ફાલની દવા તમે તારે નાખી શકો છો. પરંતુ જ્યારે મોગરીએ જીરું આવ્યું હોય, ફૂલડા ઉઘડવા માંડ્યા હોય, એવા સમયે તમારે આ ફલમ ગ્રો દવા ફાલની આપવાની છે. બરાબર છે. બીજી વાત કરીશું આપણે ચણા વિશે કે ભાઈ ચણામાં ખરબર બધું બાળી દીધું છે, પરંતુ ચણા હવે અવડા અવડા થઈ ગયા છે અને એમાં ફાલ લાગે છે, સાથે ચણાના છોડવા સુકાય પણ છે. બરોબર છે. અથવા તો કોઈ સારી ફૂગનાશક આપી હોય તો એમાં આપણે કઈ ફૂગનાશક તરીકે આપણે એમાં વાપરી શકીએ છીએ. તો તમને બે ચાર કંપનીની સારી સારી એવી ફૂગનાશક દવાનું સજેશન કરીશું, જેથી કરીને તમને એમાં લાભ મળે. બરોબર છે. પહેલા તો ફૂગનાશક આપણે એવી તમને સજેશન કરશું કે ભાઈ અદામા કંપનીનું માસ્ટર કોપ છે, અદામા કંપનીનું માસ્ટર કોપ છે, બરાબર, જેમાં કોપર સલ્ફેટ આવશે, બરાબર છે, ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું એટલે કે લગભગ લગભગ ચોવીસ ટકા. એક પંપની મારી પાસે તમારે ચાલીસ એમએલ લેખે આપવાનું છે. કેટલું? એક પંપમાં ચાલીસ એમએલ લેખે તમે આને આપી શકો છો અને સુકારામાં તમને આમાં સારો એવો લાભ મળશે. બીજું કે બીજા નંબરની મારી પાસે તમે ગોદરેજનું બિલિયર્સ આવે છે, બરોબર, ગોદરેજ કંપનીનું બિલિયર્સ આવે છે, જેમાં એઝોસ્ટ્રોબિન અઢાર પોઈન્ટ બે ટકા અને ડાયફેન કોનાઝોલ અગિયાર પોઈન્ટ ચાર ટકા, એ પણ તમે પંપે વીસ થી પચીસ એમએલ લેખે આપશો તો સારા ફૂગનાશકો માયલું ગણાય છે. હવે એઝોસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ ગોદરેજમાં આવે છે, ધાનુકામાં આવે છે, સિઝન્ટામાં આવે છે, આવી સારી સારી કંપનીમાં ટેકનિકલ આવે છે, એ તમે લઈ શકો છો. ત્રીજા નંબરમાં કે હજી કોઈ ચણા સુકાતા હોય તો એમાં ગેલેલિયો વે તમે આપી શકો છો, એમાં પ્રોપિકોનાઝોલ, બરાબર છે, અને પિકોક્સિટ્રોબિન બંને આવે છે. પંપે ચાલીસ એમએલ લેખે તમે આ પણ આપી શકો છો. હવે આ ત્રણ ફૂગનાશકમાંથી તમે ગમે એક ફૂગનાશક તો લઈ શકો છો, પરંતુ જો ફાલની તમારે દવા નાખવી હોય તો ફાલની દવામાં તમે કોઈ પણ દવા સાથે મિક્સ કરીને પણ નાખી શકો છો. મતલબ કે તમે શું કહેવાય માસ્ટર કોપ અને ફલમ ગ્રો પણ આપી શકો છો, પછી તમારે ગેલેલિયો વે અને ફલમ ગ્રો પણ આપી શકો છો, બરાબર છે, અને બિલિયર્સ અને ફલમ ગ્રો પણ તમે, મતલબ કે ફૂગનાશક દવા અને ફાલની દવા બંને સાથે મિક્સ કરીને આપી શકો છો, બરાબર છે. ફાલની દવામાં જો વાત કરીએ તો તમે ફોર્સ નવ્વાણું નવ્વાણું પણ આપી શકો છો. ફાલની દવામાં વાત કરીએ તો ફલમ ગ્રો પણ તમે આપી શકો છો.
ફાલની દવામાં વાત કરીએ તો ગોદરેજના ડબલ પણ તમે આપી શકો છો. ફાલની દવાની વાત કરીએ, બરાબર છે, તો તમે જે કોરોમંડલનું પેરી ફેન્ટેક આવે છે એ પણ આપી શકો છો. ફાલની દવાની વાત કરીએ તો તમે આપણે જે ધર્મજનું ઋતુજા આવે છે એ પણ તમે આપી શકો છો. આ બધી વસ્તુના રિઝલ્ટ આપણે લીધેલા છે, સારા છે, બેસ્ટ પરિણામો છે. પરંતુ આપણે ચાર પાંચ દિવસથી ફલમ ગુરુની ભલામણ એટલા માટે કરીએ છીએ કે અમે જે રિઝલ્ટ લીધા છે એમાં સૌથી વધારેમાં વધારે મજા રિઝલ્ટમાં ફલમ ગૃહની આવી છે. કારણ કે આનાથી છોડનો વિકાસ પણ થાય છે, એની અંદર પોપટાની સંખ્યા અંદર વધારે બેસે છે, જેટલા ફૂલ બેસે એટલા પોપટા બેસે, એટલી જ તમને કોઈ ડાળીની મજબૂતાઈ છે. અને એ જે તમને કોઈ ભાંગી જવાના કે હુકાઈ જવાના પ્રશ્નો આવે છે એમાં પણ રાહત થાય છે. અને આની અંદર પાંચ છ પ્રકારના એમિનો એસિડ આવે છે, એસિડિક એસિડ આવે છે, દરિયાઈ શેવાળનો અર્ક એટલે કે સીવીડ એસિડ આવે છે, સાયટોકિન આવે છે, ફોલિક એસિડ આવે છે, જે વિટામિન આવે છે, પ્રોટીન આવે છે, જે સંપૂર્ણપણે ખોરાક એને બધો જ આપી દે, બરાબર છે. સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક એને આપી શકે છે અને જમીનમાં તમે ખોરાક આપ્યો હોય એ પણ લઈ શકે અને ઉપરથી પણ તમે એને ખોરાક આપી શકો છો. એટલે કે જેટલો ફાલ બેઠો હોય ને એ બધા જ ફૂલને તમારા પોપટામાં કન્વર્ટ કરવાનું કામ છે ને એ ફલમ ગૃહનું છે. એટલે આને તમે દુધિયા, તુરિયા, કારેલા, રીંગણા, કોબી, ફ્લાવર જેમાં નાખવું હોય તમે શાકભાજીમાં નાખી શકો છો. તમે મગ, અડદ, તલ કેળા હોય તો એમાં પણ તમે નાખી શકો છો. અત્યારે ધાણા, જીરું, વરિયાળી કરી હોય તો એમાં પણ નાખી શકો છો. અજમો કર્યો હોય તો એમાં પણ નાખી શકો છો. મતલબ મતલબ કોઈ પણ પાકની માલિપા ફૂલ આવવા મળે છોડવામાં એક એક બબ્બે, બરોબર છે, પછી તમે આરામથી આપી શકો છો. ફૂગનાશક દવા પણ સાથે તમે આપી શકો છો. જો એ હોય તો એને માટે આપણે ઇન્ડોક્સા કાર્બો વાપરતા હોઈએ છીએ આપણે, તો એ વાપરી શકો છો. Emamectin benzoate one point nine અથવા સીધું પાંચ ટકા તમને કોઈ ઇમામેક્ટિન બેન્ઝોએટ આવે એ પણ તમે વાપરી શકો છો, બરાબર છે. જો તમને આ આપણી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો કચ કચાવીને. અને જો તમે જીરુનો અને ધાણાનો પાક કર્યો હોય તો તમ તારે તમે કર્યો હોય તો તમે ઉપયોગ કરી શકો છો. તમારા આડો પડોશીમાં અથવા તો તમારા હગાવાળાએ ઉપયોગ કર્યો હોય તો એમાં પણ તમે એને વિડીયો શેર કરી શકો છો. નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.